હેલો મિત્રો, તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમને એક જાણ કરી દઉં કે વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઘણા લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો તમને મારી નમ્ર વિનંતી છે કે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આપણે એક એવો વિડીયો જોવા જઈ રહ્યા છીએ જે તમે કોઈ દિવસ જિંદગીમાં પણ વિચાર્યું નહીં હોય કે કલયુગમાં આવું પણ થઈ શકે છે. તો મિત્રો, આજનો યુગ કલયુગનો યુગ છે, તો જેથી કરીને તમને બતાવીએ એ પ્રમાણે તમે જોજો કે ના, સાચી વાત છે, હકીકતમાં કલયુગ છે. જે આજે આપણે ખિસકોલીનો વિડીયો બતાવવા જઈ રહ્યા છીએ, જેથી કરીને તમને પણ માલુમ થાય કે આ કલયુગમાં શું છે. તો ચાલો હવે ચાલુ કરીએ અને આગળ બતાવીએ કે આ કલયુગમાં કેવું કેવું પણ ચાલી રહ્યું છે, જેથી તમને પણ ધ્યાન રહે. તો જોઈ લો મિત્રો, આ વિડીયોમાં ખિસકોલી એક ચકલીને શું કરી રહી છે તે તમે જોઈ શકો છો અને આગળ પણ જોતા રહેજો, જે કોઈ દિવસ તમે વિચાર્યું નહીં એવું ખિસકોલી કરી રહી છે. તો જોઈ લો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, વારે ઘડીએ કહેવું ના પડે. તો ધન્યવાદ મિત્રો, જય માતાજી.